મહોત્સવ 2025. તમને બધા મિત્રો, પત્રકાર મિત્રોને એક થોડી જાણકારી દેવાની હતી કે આમાં આપણે સુવિધામાં તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સીસીટીવી કેમેરાથી લગાવીને ફાયર સેફ્ટી, અન્ય તમામ પ્રકારની સેફ્ટીઓને ધ્યાનમાં રાખીને કોઈ પણ જાતનું ઓલું કર્યા વગર અમે તમામ પ્રકારની મંજૂરીઓ લઈ લીધેલ છે. પોલીસથી લગાવી મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબની, કલેક્ટર સાહેબ, તમામ પ્રકારની કોઈ મંજૂરી બાકી રાખેલ નથી, જેથી કોઈ આવનારા વ્યક્તિઓ રાસ ગરબા રમવા જોવાવાળા એને કોઈને સેફ્ટીમાં કોઈ અમે ચકાસ રાખવા માગતા નથી. બીજું, પાસ અને પાસ જે 5-6 દુકાનના નામ છે, હું તમને સ્થળના એ આપું છું કે ભાઈ કૃષ્ણા ફોટો ફ્રેમ છે, કુડોઝ આઈસ્ક્રીમ છે, જીનલ સુપર માર્કેટ છે, પછી શ્રી કોમ્પ્યુટર છે અને બીજું શ્રીજી એગ્રો છે. આ તમામ જગ્યાએ ફેમિલી પાસ અને કપલ પાસ મળી રહેશે, સિંગલ પાસ પણ અહીંયા મળી રહેશે. બીજું તમારા મિત્રો જે પણ કંઈ પૂછવા માગતા હોય એ કહેજો.
રેટ શું હશે પાસનો?
કેટલા લોકોની ક્ષમતા છે ને શું રેટ છે?
આ ગ્રાઉન્ડમાં 2500થી 3000 ખેલૈયાઓ રાસ ગરબા રમી શકશે અને તમામ ફૂડ સ્ટોલના પણ આયોજન કરેલ છે. નાના છોકરાઓ માટે પણ આયોજન કરેલ છે કે છોકરાઓ ત્યાં રમી શકે ગેમ ઝોનનું.
માજી સૈનિકના બહેનો માટેની પાસની વ્યવસ્થા કેવી રીતની છે?
માજી સૈનિકો હોય કોઈ એવા હોય એ લોકોને આપણે ફ્રીમાં એન્ટ્રી આપશું, જે દેશ માટે કંઈ કરી ચૂક્યા છે કે હળવદ માટે બી કંઈ કરી ચૂક્યા છે એ લોકો માટે ફ્રી છે. બાકી આ નંદી ઘરના લાભાર્થી છે એટલે તમામ આયોજકો પણ ખુદના 5000 રૂપિયા આપીને અંદર એન્ટ્રી કરવાના છે. એટલે તમામ જનતાને હું અપીલ કરું છું કે આપણે બધા સાથે મળી અને નંદી ઘરના લાભાર્થ માટે આપણો પણ યોગદાન બધાનો હોય એ રીતના આપણે આ નવરાત્રિ ઉજવીએ.
આ જગ્યા કઈ જગ્યા એવી?
આ Parmeshwar party plot, Sara road, Halvad. Sorry, Sara road શું માળિયા ચોકડી છે, પરમેશ્વર પાર્ટી પ્લોટ.
આમ તો વધારે માહિતી સંદીપભાઈએ આપી, પણ છતાં આગળ હું એટલા માટે કહું કારણ કે હવે જે હળવદના ખેલૈયાઓ છે એમને બહાર જવાની જરૂર નથી અને તમામ સુવિધા સાથે અમારું હળવદ છે આવું માન્ય અમે આ એક પ્રકારનો પ્રયાસ કર્યો છે. સૌપ્રથમ તો આ વિચાર મને જ આવ્યો હતો કે આપણે હળવદની અંદર એક પાર્ટી પ્લોટ કરી અને ખરેખર મને કહેવાનું મન થાય આજ કે ત્યારે તો હું કમાવા માટે એવી ગણતરી કરીને આવ્યો હતો, પણ હું જિજ્ઞેશભાઈને મળ્યો, જિજ્ઞેશભાઈ પટેલ છે મારી પાસે, મને કે પીવી હું પાર્ટનર રહું, આપણે કરી.
અને આ પાર્ટી પ્લોટ કર્યા પછી આપણે આ જમા જેટલા પણ રકમ આમાંથી ફાયદો થાય એ બધો જ નંદી ઘર માટે આપણે આયોજન કરવું છે. અને પછી એમને એવો વિચાર આવ્યો, મને પૂછ્યું, મને કે આવી રીતે આપણે કરવાનું છે, ઘરના પૈસા જાય તો અમને મંજૂર છે અને તમામ સુવિધા અને એક પ્રકારની મર્યાદા સાથે, મર્યાદા વગરની એક મર્યાદા જે આપણે શાશ્વત સનાતન જે નામ રાખ્યું છે એની મર્યાદામાં રહી અને આપણે આ આયોજન કરવાનું છે. આનું મૂળ આનો એડ્રેસ છે આપણું પરમેશ્વર પાર્ટી પ્લોટ અને માળિયા હાઈવે ઉપર.
માત કી જય, અંબે માત કી જય, અંબે માત કી જય.